So hey, what is up everybody? તો આજે આપણે પાછા રમીશું G T A five, let's go. તો હમણાં જ મને જીમીનો કોલ આવ્યો હતો કે આપણી જે બોટ છે એ બોટને ચોરો કન્ટેનરમાં લઈને જઈ રહ્યા છે, મોટી ટ્રકમાં લઈને જઈ રહ્યા છે અને એ ચોરો સાથે જીમી પણ છે. તો આપણે જીમીને અને બોટને બચાવવા માટે જઈશું. Let's go. હું અને આ ત્રણ ભાઈઓ જઈએ આપણે બચાવવા માટે બોટ અને જીમીને. જીમીને બચાવવાનું મેન છે. જીમી જે છે માઇકલ છે, માઇકલનો છોકરો છે, એટલા માટે જીમીને બચાવવાનું વધારે ઇમ્પોર્ટન્ટ છે. So let's go. क्या बोलता बादशाह हो तो गई नशा मेरे को देख के तुम लोगों को ऐसा क्यों लगा है? लचन भाई ला ખેતર હેતર જાય કે નહીં હમણે? અલ્યા, કાકડીઓ તોડવા કાઈ દીધી ઓલા, તું જવાબ દે, બધું અઘરું કામ છે ખેતરોમાં. તું તો જો હે કશું કામ નહીં કરવા વાળો છે લા, ફેરો જ કરવા તે ફટોડલું તે ગાલું લે. ઓલા ભારીને ઢાકલા તું હો, મેં કેમ ફટુ હો? એ સમે તતડાવાની ગાડી કે તા કા લાલ ગાડી એટલે બાદશાહની ગાડી, પાર સોતરા ગાડી નાખલી છે. તું બાદશાહ બાદશાહ પણ મને મરવે એવો છે લા, માન નાખે તું. ઓલા ઓલા ઓલા, પણ તું બે ગણો એટલે તને મને બેહાડી લાવવા. ગાડી હાકે એટલે જેવી તેવી ની હાંકવાની લા. બેહો કઈ ગયા વચ્ચે. ઓહ, let's go. ડાકુ ચણ ભાઈ, આપણે જીમીને બચાવવા જવાનું છે, ખબર છે કે નહીં? અરે ખબર છે લા ભાઈ. ઓકે, તો જે ચોરો છે એ આ કન્ટેનર, જે મોટી ટ્રક છે, એમાં આપણી બોટને લઈ જઈ રહ્યા છે. તો ચાલો એમને પકડીએ. વેલો ચાલ ચાલ ચાલ, વેલો ચાલ. ઓ લ્યા, ઊભો રે રા તું હો. એક તો ટ્રક में જીમી હો છે, એમને હો બચાવવાનો છે, બરાબર? ઓકે, જલ્દી પકડવું પડે. Let's go, જલ્દી જલ્દી. અને આવું કરે રા તું? ઓય ઓય, ઉપર કઈ ચડે? મને ઉપર ચડવા દે ને, મેં કઈ ઉપર કૂદું? ઓલા ચણ ભાઈલા ગાંડિયા, ઉપર ની ચડે ને પડે હલે. ઓલા લાવ્યો કઈ જા. એ પાર મેં ની પડું, તું ઊભો રે, મને ઉપર ચડી જવા દે. વાહ વાહ, વિક્રમ ઠાકોર જેવો લા પણ તું હો. મેં કેમ એવું પણ પડતો હરતો તા લોચો પડતો ની પડતો યા તો હું તારી જેવો હે. આને લાને મેલ એક આ હેઠો ના દે, દાંતો હો ભાગી જાય એમ. ઓ ઓલા પણ આવ્યો, મને ગોતતો હો ની લા, ઊભો રે. એ હું આવ્યો કરે લઈને હેઠો ના દે ને, હેઠો ના દે.
એ હો ઊભો રે, કાનની ગોતેલી ની પણ.
વાહ વાહ વિક્રમ ઠાકોર. બીજા હજુ કેટલાક જણા છે ઉપર?
દેખવા પડે.
જીમી છે કે નહીં? ઓય જીમી, જીમી.
ઓવલા દેખું.
જીમી અંદર છે હો. આના બીજા હો કેટલાક જણા ઉપર છે લા. મેલ ને એમને.
ઓલે આવ્યો ની ગોતતો મને.
ઓ ચણભાઈલા, મેલ ને એને. ઉભો રે ઉભો રે, મેં મેલી કાઢું. લે ગયો. આ ચણભાઈલો હો બધું અધૂરું કામ કરે હેલા.
ઓવલા તું હો જવા દેન.
હોય અંદર જીમી છે કે નહીં? ચણભાઈલા બોલ ને ગધેડીના.
ઓવલા તું હો આયરો આયરો છે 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 અંદર જ છે.
હા તા એમ કેને બોલને યાર. ઓલા લા
ઓલા બચાવલ્યા મને આવ્યા હો કઈ ની લ્યા બચાવવા આવ્યા તે હો.
ઉભો.
અરે બચાવ ઓલ્યા તને ઓલ્યા લ્યા ખદેડીનો કઈથી આવ્યો લ્યા.
ઓલા તમે કરે હું લ્યા, આ હું કરે લ્યા, મેલે એલા ને મરી જા ચણ ભાઈલા તું.
ઓલ્યા આવ્યો માર નાખવાનો છે રા મને હવે ઊભો રે તને તારી ખદેડીનો
વાહ વાહ ચણભાઈલો કોમ કર્યું લ્યા. ચાલ હવે અહીંયા ટીંગાઈ નહીં રે ઠોયો એમ. ઓકે, તો હવે જીમીને બચાવવાનો છે અને ગાડી જીમીની નીચે લઈ જવું પડશે, તો એ કૂદી પડશે આપણી ગાડીમાં.
બચાવલ્યા મને ગાડી અહીંયા લઈને આય, મેં કૂદી પડે.
હો હો ઉભો રે ઉભો રે, લઈને આવ્યો મેં.
ઓલા એ લોકો મને પકડવા આવે વેલો લ્યા ગાડી નીચે લાઈ લ્યા મેં કૂદી પડું લ્યા આવ્યો કઈ નહીં લ્યા
હો લ્યા લે કૂદ કૂદ વેલો કૂદ. ઓકે, તો જીમી કૂદી ગયો આપણી ગાડીમાં અને ચાલ તું નીકળ.
મને જ બચાવો લ્યા.
અને એલા ચણભાઈલાને હાવ બચાવવાનો છે. એ ચાલ વેલો આઈને, તું પાછો એક આ વિક્રમ ઠાકોરની પેટ સ્ટન્ટ મારવા વાળો છે.
હો
વેલો વેલો
મેં ગાડી પર કૂદું હો ગાડી ગાડી નજીક લાય ગાડી નજીક લાય તું.
હો લ્યા ચણભાઈલા, દેખું કેવો કૂદે તે. લે કૂદ કૂદ. ઓલા બસલા મારી ગાડીનું બોનેઠો ભોંગી નાખ્યું લે આવ્યો. અઘરું કોમ છે લા પણ તારું ચણભાઈલો એટલે ચણભાઈલો જ.
કાકમ તા ભાઈડી કે તમે જાણે બાહુબલી દે.
હોવલા બાહુબલી. તો આપણે જીમીને બચાવી લીધો છે પણ બોટને બચાવી શક્યા નથી, કારણ કે બોટ ચોર લોકો જે છે એ લઈને ભાગી ગયા. અને હવે લોસ સેન્ટોસ ગેરેજમાં જઈને ગાડી રિપેર કરાવશું અને પછી ઘરે જશું એટલે આ મિશન પૂરું થઈ જશે. ઓકે, તો અહીંથી લોસ સેન્ટોસ ગેરેજ માટે આપણે વળી જશું અને let's go.
અમે ગેરેજે જશું પછી ઘરે જશું એટલે આ મિશન અહીંયા પૂરું થઈ જશે. તો આપણે હવે મળીશું નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye, tata, thank you for watching this video.